S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વિશ્વભરમાં અનોખી પરંપરાઓ સાથે ક્રિસમસની ઉજવણી. વિશ્વભરના દેશોમાં ક્રિસમસ ધામધૂમપૂર્વક સેલિબ્રેટ કરવામાં આવી રહ્યું છે. દરેક દેશોમાં કરવામાં આવતી ઉજવણીમાં જે તે દેશના રિવાજો, સંસ્કૃતિ અને પરંપરા ઉમેરાતા તે અલગ તરી આવે છે. મેક્સિકોમાં ક્રિસમસ સુધીના દિવસોમાં મેરી અને જોસેફ માટે રહેવાની જગ્યાની શોધ કરવામાં આવે છે તથા બાળકો રમકડા અને કેન્ડીથી ભરેલા પિનાટાનોને તોડવાનો પ્રયાસ કરે છે. બ્રાઝિલમાં ક્રિસમસ એ ઉનાળાનો મહત્વનો તહેવાર છે, જેમાં પિકનિક, બીચ પાર્ટી, ફાયરવર્ક્સ અને અન્ય તહેવારની જેમ પરિવાર સાથે મળીને ઉજવણી કરવામાં આવે છે. જાપાનની ક્રિસમસ એક અલગ ઉદાહરણરૂપ પૂરું પાડે છે. આ દેશમાં શિન્ટો અને બૌદ્ધ ધર્મ પાળવામાં આવે છે, પરંતુ ક્રિસમસનું સેલિબ્રેશન પણ ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. ઓસ્ટ્રેલિયા અને જર્મની અમુક પ્રદેશોમાં વિવિધ પ્રકારના માસ્ક પહેરી ક્રિસમસની ઉજવણી કરવામાં આવે છે. આ માસ્ક સાન્તાક્લોઝની છબીથી તદ્દન વિપરીત હોય છે, જે બાળકોને શિસ્તના પાઠ ભણાવતા હોય છે. વેનેઝુએલામાં નાતાલના આગલા દિવસે શહેરના રસ્તાઓ કાર માટે બંધ રાખવાની પરંપરા છે, જેથી લોકો ચર્ચમાં રોલર સ્કેટર પહેરીને પહોંચી શકે છે. આ ઉપરાંત કેવલકેડ ઓફ લાઇટ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વર્ષની ક્રિસમસમાં પણ નવી પરંપરા જોવા મળી હતી. યુક્રેનમાં પહેલીવાર ક્રિસમસ પચીસ ડિસેમ્બરના રોજ મનાવવામાં આવી હતી. રશિયા તરફથી આક્રમણનો સામનો કરી રહેલા યુક્રેનમાં કેરોલો ગાવાનો સમય, ઓશિકા અને બૂટમાં છુપાવવામાં આવતી ગિફ્ટ, ઘરોમાં જોવા મળતી ક્રિસમસ લાઇટનો સમય બે અઠવાડિયા વહેલા કરવામાં આવ્યો હતો. જુલિયન ચર્ચ કેલેન્ડર હેઠળ સાત જાન્યુઆરીના રોજ મનાવવામાં આવતી ક્રિસમસને યુક્રેને યુરોપની સાથે અને રશિયાથી પહેલા પચીસ ડિસેમ્બરે મનાવવાનું નક્કી કર્યું હતું. ઇઝરાયલના કબજા હેઠળ આવેલા પેલેસ્ટાઇન શહેરમાં બેથલહેમમાં ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો હોવાથી ક્રિસમસના સમય દરમિયાન માનવ મહેરામણ ઉમટી પડ્યું છે, પરંતુ આ વર્ષે યુદ્ધના કારણે ક્રિસમસની ઉજવણીની જગ્યાએ સુમસાન રસ્તાઓ જોવા મળી રહ્યા છે. તો દર્શક મિત્રો, આપે જોયું કે વિશ્વભરમાં ક્રિસમસની ઉજવણી અલગ અલગ દેશોમાં ખૂબ જ અલગ અલગ રીતે કરવામાં આવે છે. આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.